તો હાલો મિત્રો, આપણે વ્રજમાં પગી ગયા છે. તો રાધા કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો ફરીથી તમે બધાનું સ્વાગત છે મારા નાના બ્લોગમાં, જો કે મોટા નહીં. તો અમે આજે સાફ સફાઈ કરી દુકાનની. હા, કેટલા વાગ્યાના સાફ સફાઈ કરતા હતા ખબર છે? લગભગ અગિયાર વાગ્યાના સાફ સફાઈ કરતા હતા. તે સાફ સફાઈમાં જો કે મેં જ કીધું હતું, મેં તો મારા પપ્પાને મેં કીધું હાલો, મેં કીધું સાફ સફાઈ કરી નાખી મેં કીધું. તો હાલો તમને દેખાડું અમે કેવી સાફ સફાઈ કરી છે મારા દુકાનની. અને સાંજનું બાકી લોકેશન જોરદાર છે. જો તો જોઈ લો મિત્રો, આ આપણી દુકાન સાફ સફાઈ કરી છે. રેડી ઉપર તે જોઈ લો, અહીંયા તે જો. લાઈટ ચાલુ કરી દે. આઈન પા, આઈન પા, હજી આઈન પા, બસ રેવા દે, લાઈટ નથી. હાલો રેવા દો. જો મિત્રો લાઈટ જ નથી યાર. હાલો મિત્રો, તમને સાંજે દેખાડીશ, બરોબર? આપણે સાફ સફાઈ કેવી કરી છે સાંજે રિઝલ્ટ ખબર પડશે. હાલો તો વિડીયોમાં આજ સુધી બધા બન્યા રહેજો. તો આજે શનિવાર છે, તો હનુમાન દાદાને ડેરીએ જઈએ આવીએ અમે, તેલ બેલ ચડાવી આવી. મોમ તો ઓલું હનુમાન દાદાના મંદિરે શું આપણે ચડાવવાનું હોય? તેલ હાલે ચડાવવાનું હોય?
તેલ હોય, આકડા આકડાનું પાન હોય, આમ ઓલા આકડાના ફૂલ હોય.
હા વાંધો હાલો ને, એમ તો અહીંયા એવું લાગે તો આપણે અહીંયા પૂછી લેવું આપણે. તો હાલો મિત્રો, આવી ગયા છે ઉપર અને લોકેશન તો જો કે ચકાચક જ છે, વાંધો નહીં આવે, બરોબર. અને આનપા મસ્ત ચકાચક અંધારો છે, તો જોઈ લો તમે બધા. તો હાલો મિત્રો, હવે હનુમાન દાદાના મંદિરે જાવીએ અમે. અને તો હાલો જઈએ અમે હનુમાન દાદાના મંદિરે, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપ આપણી ગાડી આવી ગઈ છે, બરોબર. સત્યોતેર ઓગણી my lucky ગાડી. તો કે એ નથી, ઓલી છે જૂની. તો હાલો પપ્પા, હું જાઉં છું હનુમાન દાદાના મંદિરે. હને તો હાલો મિત્રો, લઈ લીધી છે અગરબત્તી.
તો હાલો મિત્રો, અમે આવી ગયા છે હનુમાન દાદાના મંદિરેથી અને ચાંદલો બાંદલો કરી જ નાખ્યો, રેડી. અને મંચુરિયન લેવા જવાનું છે, પનીરનું લેવા જવાનું છે, પનીર લેવા જવાનું છે. હાલે હાલો, માલ લેવા જવાનું છે. તો હાલો માલ લેવા જાવી છે દુકાનમાં. લો હા, તો સારું હાલો મિત્રો, માલ લઈ આવી અને પછી પનીર બનીર લેવા જવાનું છે. તો હાલો ભાઈ મિત્રો, મારો પપ્પા જાય છે સાઈઝ લેવા, બરોબર? અને અમે જ આવી છે માલ લેવા. અને ઓલું હજી લાઇટનું બાઇટનું બધું દેખાડવાનું છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બધા બન્યા રહે. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. સાંડલો કેવો લાગે એ કહેતા રહેજો કે કોમેન્ટમાં. ઠેલી હજી નથી જડી મને. તો હાલો મિત્રો, માલ બાલ લઈને લઈ આવ્યા છે. હવે પાછા જ આવી છે પનીર લેવા.
એ નાનું એ પછી મેળવજો, પેલા તાર પપ્પાને દેખાડ.
ઓકે, થાકી ગયો હોય યાર. હા હાલો મિત્રો, આપણે વ્રજમાં પગી ગયા છે. ઓકે, તો વિડીયોમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો. પનીર પનીર લેતા આવી. તો ચાલો મિત્રો, આવી ગયા છે મંચુરિયન. ઓકે, તો હાલો બધા જમવા. તમે જમી લીધું કે નહીં કોમેન્ટમાં કહેજો. કે જોઈ લ્યો ચક્કાચક હો. તો હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ આપણી દુકાનમાં અને આ બધી જો સાફ સફાઈ કરી અહીંયા તે અને અહીંયા તે. તો આમાં તમને લાઇટથી દેખાડે છે એટલે હું બહાર જાઉં છું, બરોબર? તો હાલો મિત્રો, બહાર જઈને તમને દેખાડું છું, બરોબર? બધી લાઇટો બાઇટો ચાલુ કરી. પપ્પા લાઇટો કરો, ઊભા રહેજો, પેલા આ લાઇટ કરો.
હમ હવે ઓલા ઘોડાની કરો બે બધી. જોઈ જો મિત્રો, આ ચક્કાચક હો આપણી. ઉપરની કરજો બે, સારે સારે કરી નાખો. હાલો હાલો, જોઈ લો. અત્યારે જો કે નહીં દેખાય એટલું બધું ખાસ. આ આપણી છે દુકાન. તો હાલો મિત્રો, બીજી વાત એ કે અહીંયા આપણે પડદા પડદા લાગે છે. કમામાં શું કરો?
પડદા બાંધવી છે.
તો જોઈએ ને મિત્રો આપણી દુકાન કેમ ગાડી આવી. લ્યો હાલો ભાઈ, આ તો બે ડબ્બા હતા હો ભાઈ. તો સારું, ચાલો મિત્રો, હવે આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ. અને તમને કયો પાર્ટ સારો લાગ્યો કહેજો કોમેન્ટ સેક્શનમાં, અને આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, તો મળીએ બીજા વ્લોગમાં.